હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે સૂજી વડા. આપણે બનાવવાની શરૂઆત કરશું તો આ તવલું મૂક્યું, ગેસ ચાલુ કરી દઈશું. આમાં આપણે તેલ નાખીશું. તેલ ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આમાં જીરું નાખીશું. આમાં સફેદ તલ નાખીશું. આમાં અજમા નાખીશું. આમાં મરચી નાખીશું. આમાં હવે પાણી નાખીશું થોડું. હવે આની અંદર આપણે ચીલી ફ્લેક્સ નાખીશું. હવે મીઠું નાખીશું. હવે આપણું પાણી ઉકળી ગયું છે. ઝીણા સમારેલા કાસા બટેકા નાખીશું. આપણે બટેકા નાખી દીધા છે. આ ધાણા નાખીશું. હવે આને ઉકળવા દેશું. હવે આની અંદર આપણે સૂજી નાખીશું. આને ભેળવી નાખશું આમાં. આને હાવ ભેળવી નાખશું. આને એકદમ લોટ જેવું થઈ જાય ત્યાં સુધી ભેળવી નાખશું.
અને બધી વસ્તુ સારી રીતના ભળી ગઈ છે અને ગેસ બંધ કરી અને નીચે ઉતારી દઈશું. આપણે કડાયું મૂકી દીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. આપણે તેલ નાખી દઈએ. તેલ ગરમ થાય તે આપણે વડા વણી બધા. હવે આપણે આના વડા વણી લેશું. આ લોટ લેવું થોડોક હાથમાં, આમ લુવો લેવાનો રોટલીનો આપણે લઈએ એ રીતનો. આ રીતને ગોળ કરી નાખવાનો, આમ સેજ દબી આવી રીતના આમ કરી નાખવાનો. આ રીતે વણી લેવાના બધા. આ રીતે વણી લેશું. સૂજીના વડા તૈયાર થઈ ગયા છે. આને હવે તળી લેશું અને તળાવા દેશું. હવે આપણા વડા સારી રીતના તળાઈ ગયા છે અને હવે કાઢી લેશું. બધા આ રીતના તળી લેશું. આપણા સૂજીના વડા તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈએ. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.